સ્વતંત્રતા સેનાની છગનલાલ ગોપાલજી નાયક માર્ગની તકતી અસામાજિક તત્વો દ્વારા તોડી પાડવામાં આવતા તેમના સ્વજનો અને કારેલીબાગના નાગરિકો દુખી થઈ ઉઠ્યા હતા. આઝાદીના લડવૈયા સ્વર્ગસ્થ છગનલાલ નાયકના પુત્ર કલ્પેશ નાયક દ્વારા કારેલીબાગ પોલીસ મથકમાં અરજી રૂપે ફરિયાદ આપતા પોલીસનો કડવો અનુભવ થયા હોવાની કેફિયત રજૂ કરવામાં આવી હતી. પાલિકા તાબડતોબ આ તકતી પુનઃસ્થાપિત કરીને સ્વતંત્રતા સેનાની પરત્વેની લાગણી પુરવાર કરે એ માંગ કરવામાં આવી હતી.
જીવન ભારતી ચાર રસ્તા સ્કૂલ જે છે ત્યાં નામની મારા ફાધરના નામની તકતી છે, જે સ્વતંત્ર સેનાની છગનલાલ ગોપાલજી નાયકના જીવન ભારતીથી બાલભવન સુધીના રોડનું જે કામના સુધીનો રોડ છે એના નામકરણ મારા ફાધરના નામનું થયું હતું. અત્યારે રાતના પોણા બાર વાગે આ જે બનાવ થયો એની મને જાણ થતાં અમે તરત હતા અને સ્થળ તપાસ કરીને અમે તરત કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ગઈ, ત્યાં ફરિયાદ કરી છે અને જાણવા જોગ ફરિયાદ કરી છે. કારણ કે એમણે એવું હતું કે બીજી મેટર ચાલે છે, હમણાં પહેલો એ પ્રાયોરિટી એને લો, પછી અમે આ કરીશું. અને તેમણે એવું હતું કે અમે ફૂટેજને બધું તપાસ કરી ત્યાર પછી તમને જાણ કરી. પીઆઈએ એક જ જવાબ આપ્યો કે ભાઈ આ તો પાછી તકતી થઈ જાય. એમાં મેં કહું અત્યારે તપાસ નહીં થાય, કે અત્યારે તપાસ નહીં થાય, કાલ સવારે જ અમે રેગ્યુલર જે તપાસ કરવાની છે એ રીતે અમે તપાસ કરી, ફૂટેજ તપાસ કરી, પછી અમે તમને જાણ કરી. પીઆઈના નારાજથી ગૌરવ નારાજ છે. અમે એવું માને આના પહેલાં જે વ્યાસ સાહેબ હતા એનાથી અમે બહુ પ્રસન્ન હતા અને આખી કારેલીબાગની પ્રજા એને સન્માન કરવા પહોંચી ગઈ. અત્યારે મને એવું લાગે છે કે આ જે કારેલીબાગના નવા પીઆઈ છે એમનું શું કહેવું એમને મને ખબર નહીં પડતી. આજે એમનું જે વર્તન અથવા તો એમને જે જવાબ આપ્યો એનાથી મને બહુ દુઃખ થયું છે. એઝ એ સ્વાતંત્ર્ય સેનાની એમને વેલ્યુ નથી એવું લાગે.